એટલે કાળું, આજ આપણે ચાના સેકન્ડ છે.
હા, તમે લ્યા.
એટલે ભેરાદી ની ચા અહીંયા તાળો માર હતું અને વેવે હો ચા છે.
હવે શું કરશે કાળો આપણે?
તો હવે આને ઉઠાડો હેડો.
ઉઠાડે ઉઠાડ.
ઉઠાડા ને વેવાઈ છે ભોડા.
ઉઠાડો લ્યો.
હા વેવાઈ,
ઉઠાડો.
એટલે શું શું
અરે કાંઈ નહીં, શું અમી.
અમે
હા હવે રામ રામ.
અલ્યા તમે આવતારો. અલ્યા વેવાઈ, આવો રામ રામ, આવો રામ
રામ રામ.
હા રામ રામ.
રામ, આવો રામ રામ. તો વેવાઈ ઓલે ઢોલે ડાળી બેહો ઠા. સગાથી હેરાન તો ના કરો, પણ આશીર્વાદ પાણી વાળ્યું છે, થાચો તો એટલે.
એવું શા વાળે પણ હવે અત્યારે લીલા હતા ને આપડા એટલે.
એટલે આ આઈટમ વાળી વાત તો.
આ મોટા પડ્યા ઠઈ લ્યો વેવાઈ તેમાં.
એટલે આ તો વેવાઈ હખરે આવવું પડે ને.
હે પણ લુગડા ચા બગડે નહીં.
જ્યાં ફોટો તમે એક તો કહેવત જો.
એ તો મેં ખચરી લાશે તાન તારે એને.
હા હા, એટલે અમે ભેરાદી ની આયા હતા તે તાળું માલ હતું.
તો હે સગાથી ચીબાજ ભૂલા પડ્યા
તાર આંબાદી ની રાતા આંબાદી હશે કરી.
એવું એમ?
હે એટલે આંબાદી તો ભલે મજા, પણ એ આંબાદી
આય આય તો આમ બધું ધોજ્યા તા.
હા,
તમને તો લાગે હતું ખાઈ ગઈ છે ને.
શ્યાં એટલે આ તો ગાધી.
તો પણ ટી શર્ટ તો કેવું છે,
એટલે આ ટી શર્ટ તો નાનપણનો છે, હજી તાર.
હજી હગરી જાશો? એટલે તો તમે હારા હગરું કહેવાય ભાઈ. હજી સુધી તમારે ટી શર્ટ છે, તમારા છોકરા ને છોકરા થઈ ગયા ને.
એટલે એમાં એવું હતું કે રાતે પોણી વાળવાનું હતું, તો કીધું નવા લુગડા બગડે, એમાં એક જોડ છે નવા લુગડા, તો કીધું લાવે ધોના પહેરીને પછી પોણી વાળું.
હા હા, ના ના રેડી, પણ ડ્યુટો જ નવો છે.
ઢીવટો લ્યા તારી જ પહેર્યો છે.
એટલે પણ
રાતે એમાં એવું હતું, આઈડમ પાણી વાળતો તો આઈડિયાની આટી આવી હતી ને એકમાં પડ્યો હતો.
અરે એવું પડી જવરાય આઈડા ની આંટી માં બેટા આઈડા અત્યારે વાંકા થઈ ગયા છે, આખા આંટી આવે સાદી વાત છે.
ઓય
હે વે ભાઈ, તમે જ પેલા બોડી બિલ્ડર વાળા લાગતા હતા.
એટલે નીલી ખલીફા હતો
એટલે હા નીલી ખલીફા ને ખલી કહેવાય થોડું વેવાય
ખાલી ખાલી કહેવાય.
એવું એમ.
ના ખબર હોય એમ.
મને એવું કઈ ખબર પડતી નહીં, આ તો ખાલી ટીવી જોયું છે એટલે એમ બોલ્યો.
હા એ તારા હા અમાર ભેરોદી ની જા
ભેરોદીની જાતે હગઈ દોવા હોતી
હગી દેવા ચાની.
કેની આગળ દો?
એની બાયડીની. હે એટલે અહીંયા છોકરાની. અલ્યા ઓય કીધું શું આ બોલાઈ ગયો.
હા તાર હું એ કરો બાયડી એટલે માટે
ના ના, અહીંયા છોકરાની હગી જોવા ચાહે,
એમ તમારા ડોશી ને તમારા છોકરા બધા ક્યાં છે?
એ બધા ભેગા ચાહે.
એવું એમ તો તમે ઘરે એકલા?
ઓય એટલે રાતે પોણે વાળ્યો તો એટલે મેં કીધું હું ઘરની ઓર રાખું તમે બધા જો.
પણ તમારે તો આવવું પડે ને.
એમાં એવું છે, આ તો ખાલી જોવા ચાહે અને હગી કરવાનું આવવાનું છે, તો મારે તો જવું જ પડશે કે હું આ ઘરનો બધાનો મોટો માણસ.
હા હા એ વાત મોટા, પણ તમારે પડો જોવા જવું પડે, તમારે જોવી પડે થોડી કેવી છે એ સામેલા વેવાઈ જેવા બધા જોવું ના પડે તમારે.
એમાં એવું પણ ઈરિયા તારી જોવા જાય લાજ તો કાઢે ને કઈ, એવું મને કઈ ગમે ને.
હા એ વાત આવે ના આ વાત છે.
હું તો કઈ આબરૂદારની દીકરી
એટલે દીકરી ને દીકરો તમે તો થોડું ભૂલી ગયો છો.
આઈ આ ઘટપણ આવી ગયો ને યાર.
એ વાત આવે. હે વેવાઈ તાર થોડુંક પાણી તો પાવો, ચાર ના બેઠા હતા.
એટલે આ પાણી તમારે વેવણ જ્યાં તે હગાઈ દો આ અને ભરી લાવ્યો નહીં સવારનું કઈ.
હા
તો ઓલા
પણ મા માટલો જ દેખાય રહ્યું.
એમ બેહો, હું ભરતા હું. આ ભરતા રહો તો.
ભરતા ભરતા.
મારા બેટા ડુપ્લિકેટ વેવાય છે અને હેરાન મને કરાઈ રહ્યા છે. આ એનું કોક તો કરવું પડશે હો. એ વેવાઈ ભેરોથી તો હવે આવતા રહ્યા છે.
ને આયા ભૂડો, તમારા ડોશી ક્યાં આયા છે? તેને બધે ભેગા ના આવે.
એ હાચી વાત હો.
પણ અમે પાછા ભૂસાય છે, રોટલા ખાવા પડે છે કોણ.
અલ્યા રોટલા તો આ બી હાલ બનાવી લાખો, પણ ડોશી નહીં ને હાજર.
પણ મારા ભાઈને રોટલા તો આવડે છે.
મન રોટલા ઘડતા આવડે.
શાક તો હું બનાવી નાખી.
હા જો બધું
અલ્યા તમારે વેવાણ કહેતા કે લોટાઈ થઈ રહ્યો છે. લે પાણી પીઓ પાણી.
એવું એમ
અલ્યા મને ચા હાલે તો ઉલ્યા ના લે.
એટલે આ વેવી તો રીસી પડ્યા.
મારા બેટા એવું કરે.
અલ્યા ઋષિ કોઈ બળ્યો નહીં, લોટ થઈ રહ્યો છે, હવે શું કરો?
તો તમે દહીણું દળાઈ આવો.
આમ દળાઈ આવશે પણ.
વાહ બાજરી હાલો, અમે દળાયા.
બાજરી ક્યાં પડી? દળાઈ આવો મો.
અલ્યા બાજરી કરી પડી છે ને, કઈ બારી પડી હોય.
હા વેવાઈ, તેમ થોડો થોડા કામ ભળલા ના બોલ્યા તમે.
અલ્યા તો બાજરી ઘરી પડી હોય, કઈ બારી તો પડી હોય ને.
પણ
એ ભયા, શાક ને રોટલા અંદર ઈ પડ્યું.
ભયા ને રોટલા
હે તાર વે તમે ચમ ના પાડતા હતા કે નહીં?
અલ્યા આ સિરાજ પાણી વાળે હું તો હોઈ ગયો તો ડોશી કેવા રી નહીં લાગતી હોય.
એવું એમ તમે ભૂસા હશો ને?
તમે ખાધું કે નહીં ખાધું? હું તો એટલે ભૂસો લાગુ રહ્યો.
લે તું ભાઈ વચમાં ના બોલ, વેર બે વાત થા. હા આપણે ખાઈને બધા દાડા.
તમે એલા તૈયાર કરો તો અમે બે આવેલા છો વેવાઈ
હાડે લ્યો.
હા હા
બે. આપણે તો આપ નીકળી જાવ.
હે
આ તો મારે હારે હલવાયા હો.
શાનું શાક હશે?
હશે લ્યા દૂધીનું
દૂધી પર તમે કઈ ખબર નહીં ને?
ખબર નહીં હો તો દૂધી હોય.
હા ખાઈ રાડા, આપણે ખાઈ રાડા.
વેવણા તો કઈ બટાકા ઢોકળી નું શાક બનાવ્યું. અરે તાપીને ખાધા.
આ સ્ટાર્ટિંગ થઈ ગયા. મારે બે ડોશી તો ખાવા હારું બનાવી તો.
એ જીન ગોળ તો કોઈ દાડો ગાધો નહીં ને, તો જીન ગોળ
શું વેવાઈ કહેતા કહેતા આવો રહ્યા હો?
ના ખાવાનો ભાઈ હાર તો ભાઈ ડોશીના હાથમાં દાદુ છે ભાઈ, અમારા વેવણના હાથમાં ડોશી, આપણે ડોશી. હારો તો હવે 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 હે શું કહેતો તો?
શું કહેતા હતા?
હા તમારે ઘરે ઓલા ખાઈને મુકશ નહીં હાલતા
મુકવાશ મુકવાશ આપણે ના હોય.
તો કાંઈ ને એમ
ના હળગતા પડ્યા છે પાઠામાં ખાવા હોય તો.
ક્યાં પાછા જ નાખવાની હે ફટકવા
તો
વેવાઈ કેવી મસ્તી કરે.
વેવે કોમેડી કરે, કોમેડી માણસ હે
અલા એવું
ઓવે ઓવે.
ને.
તો હવે તાર રાવ નહીં વેવાઈ ની
ક્યાં પણ ને આયો હે ભેરોથી
રાધી વેવણ ક્યાં આવ્યો છે?
એવું એમ
અત્યારે વેવણે આયા છે અમારે કઈ?
નથી આયો હો.
હે ભયા થોડો ખબર ગયું છે જીન ગોળ તો ઘડીક આરામ કરી લે આપણે.
આરામ કરો પરો થોડો સાપી નડ છે.
વેવણ આવે તો હું ઉઠાડ દો પછી 800 પર આવે.
હજી સાપ પીવો છે?
થોડો સાત પીએ પણ થોડોક આરામ કરો છે ને, એટલે સાત તો થોડોક મારા વ્યસન છે ભાઈ, ડોશી મને ખૂબ ભાવે.
તમે તો એટલે વેવાઈ ખૂબ હલવાયા હો.
આ હુરું ચાલે ને?
હુઈ રહ્યો ને હવે કે તો હું ગામમાં જતો રહો, બીજું શું?
એટલે ના ના તો તમે ઘડીક બેહો હો, હું હુઈ દઉં પર હો. આમાં ભેરો દઈને કીધા ગાડી પેપડું વાગે તો ટોકો પાડ દો.
તો હારો તમે હુઈ રહ્યો તો ડોશી આવી હોય તો બોલાવતા હું, બીજું શું?
મારા બેટા હલવાયા, ગામ ભેગું થઈ જવું છે, ગતું રહેવું નથી. એટલે આ મહેમાને તો મારા બેટા હલવાયા હો. 20 રોટલા ખાઈ ગયા 20. મારા બેટા પાડા દેવા ને પાડા દેવા છે, શી ખબર ચાહી આવી ગયા છે ભૂખડા ભૂખડા. લાય ગામ ભેગો થઈ જાઉં ને કે અરે નર્ધન કરશે હો. હજી તો સાપ પીયો છે, સાપ આવીશ તો મારા ટાઈમ કે છે હવે હાથનો જમણવાર કરાવીને પછી ઘરે જ, એના કરતી લાઈન ગામમાં જતો રહું.
એ ભયા બે ભાઈ ચક જતા
અલે હવે બુડા વેવાઈ ચા આવે આપણે ઘરે હોજા. હા
કરી ચા મજા તો જોઈ જોઈ ઉઠીને.
એટલે હોય ને આપણે તો આ બાજુ નહીં આયા હતા.
ઓય
આ મારો બેટો પાકો છે, આમ લુખો છે ને, એના મનમાં કે રોટલા વી ખાઈ ગયા સા કેટલો પીશે એવું દશિયાન કાઢ.
ઓય તા હેડો હોય જતા રામ
પેલો દી આયા અહીંયા હું કેમ કરે રાજી હરા પર તો આજના રોટલાનું થઈ જાય પાકું.
રાચી એરા ફરે રેશે રેડે
અને સવારના આપણે નીકળે અને જતા રહેશે તાર કાકા હારાની રેડે ને રોટલા ખાય અમારા.
રેડે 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 હેડો.
ને કે આપણને ખબર તો ઘર બારી તો આપણે ગાડી મેલ્યા, આપણને કોણ રાખે?
હા
તેને એક એક કામ કરતા નહીં.
નથી,
એમાં આપણે બે તો કર, આ તો ગતું કરતો ને હવે આ પેલા દી રોટલા બોટલા ખાઈ નીકળે.
આ તો ભોંડ છે ભોંડ.